અમદાવાદમાં ફેઝાન organisation education India public trust દ્વારા દસમી વખત યોજાનાર માસ મેરેજ સેરેમનીમાં બારસો કપલ જોડાશે. રિવરફ્રન્ટમાં ઇવેન્ટ સેન્ટર, પાલડી ખાતે એકવીસ ફેબ્રુઆરીના રોજ યોજાનાર કાર્યક્રમમાં gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિ રહેશે. લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અમદાવાદના આંગણે માસ મેરેજ સેરેમનીનું આયોજન એકવાર મુસ્લિમ સમાજના યુગલો માટે ફેઝાન ઓર્ગેનાઇઝેશન અને એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ સાથે મળીને કરી રહ્યું છે. નવ વખત સફળ આયોજન થયા બાદ દસમી વખત માસ મેરેજ સેરેમની મોટા પાયે યોજાશે. ગુજરાતભરના બારસો કપલ આ માસ મેરેજ સેરેમની માટે રજિસ્ટર્ડ થયા છે, જેમાંથી પાંચસો કપલ ફક્ત અમદાવાદના છે. આ પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હઝરત મૌલાના શેખ મોહમ્મદ હનીફ સાહેબ લોહારવી, મૌલાના ઉબેદુલ્લાહ ખાન સાહેબ આઝમી, ફોર્મર મેમ્બર ઓફ પાર્લામેન્ટ તથા હઝરત મૌલાના કારી એહસાન મોહસિન શાહ અને ડીએ બીએ તથા doctor Farooq Patel, chairman, K P group of industries of Surat તથા હઝરત મૌલાના મુફ્તી મોહમ્મદ સાહેબ સરોડી, ડીએ બીએ, ઇનામુલભાઈ Iraqi, vice president, education India public trust તથા કિરીટભાઈ સોલંકી, એમપી તથા જગદીશભાઈ પંચાલ, મિનિસ્ટર ઓફ gujarat, અન્ય સિનિયર લીડર્સ તેમજ મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ રહેશે.
gujaratના દરેક જિલ્લાઓમાંથી, આખા gujaratના દરેક જિલ્લાઓમાંથી આ સમૂહ લગ્નનો ભાગ લેવાના છે.
કન્યાઓને શું તમારા સંસ્થા તરફથી કોઈ કન્યાઓને કંઈ આપવામાં આવશે ખરું?
કન્યાઓને અમે લોકો અમે લોકો જે આપીએ છીએ, લગભગ અમે લોકો કન્યાને પાસઠથી સિત્તેર હજારની ઘર વખરીનું સામાન અમે આપવાના છે. પાસઠથી સિત્તેર હજાર રૂપિયાની જે હોલસેલમાં ખરીદી કરેલી હોય, જે છૂટક છૂટક કોઈ ખરીદી કરવા જાય તો એની લાખ રૂપિયા મેં થાય, પણ અમે તો બધું હોલસેલ બનાવીએ છીએ, ડાયરેક્ટ કંપની સાથે વાત કરીને કરીએ છીએ, જેનાથી અમને અમારી કોસ્ટ પાંસઠથી સિત્તેર હજાર થાય, લોકોની કોસ્ટ એનાથી લાખ રૂપિયા વધે.
ઓકે.
ઓકે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S nine news, Ahmedabad.